નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપ સબનું સ્વાગત છે. આજે તમને એક નવો જ વિડીયો જોવા મળશે. 99% લોકોને આ નથી ખબર કે 30 દિવસ સુધી એક દાડમ, એક બીટ, એક ગાજર અને એક ટમાટરને ભેળવી તેનું જ્યુસ બનાવી પીવાથી શરીરમાં લોહી અને ન્યુટ્રિશનની કમી નથી રહેતી અને વાળ તથા સ્કિન ચમકવા લાગે છે.
ओ सजना आ जाना अब तरसा, ओ सजना आ जाना अब तरसा।
આ જ્યુસ તમારા health માટે એકદમ સરસ છે અને તમારી ગ્રોઈંગ માટે આ ખૂબ જ લાભદાયી છે.
चले जब ये पुरवाई, बजे दिल में शहनाई, तू ही मेरे सपनों का ओ सजना। मैं दिन भर सोच में डूबूं, मैं रात में जागूं न सोऊं।
Thank you.